સમાચારમાં વાત કરીએ તો સિદ્ધપુરમાં બસો ને ત્રીસમી રથયાત્રાનું ઉજવણી કરવામાં આવી. સિદ્ધપુર શહેરના પ્રાચીન ગામધણી શ્રી ગોવિંદરાયજી માધવરાયજીની બસો ને ત્રીસમી રથયાત્રા ચાંદીના રથમાં બ્યાસીમી વખત ભવ્યતા અને ભાવનાભર્યા વાતાવરણ વચ્ચે પૂર્ણ થઈ. રાધે ગોવિંદ અને હર હર મહાદેવના ગુંજતા નાદોથી આખું નગર ભક્તિમય બન્યું હતું. રથયાત્રાની શરૂઆત પહેલા જ મંદિરમાં મંગલા આરતી, વિશેષ અભિષેક તથા રાજભોગ તરીકે મગ, કેરી અને જામફળનો મહાપ્રસાદ અર્પણ કરાયો હતો. તો સાંજે પાંચ વાગે પરંપરાગત ઢબે શ્રીજીની રથયાત્રા નીકળી હતી, જેમાં ઊંટ, બળદગાડા ઉપર નગાસી ડંકો વગાડતા ભજન મંડળીઓ અને વેશભૂષાવાળા બાળકોએ અનોખું આકર્ષણ પેદા કર્યું હતું. મહિલા મંડળો, યુવાનો તથા પિતાંબર ધારણ કરેલા નાના બાળકો પણ રથ ખેંચવાની સેવામાં જોડાયા હતા. તેમજ તેમ પર થયેલો ઠંડા પાણીનો છંટકાવ દર્શકો માટે હર્ષનો વિષય રહ્યો હતો. અનેક વિસ્તારોમાં નગરજનો દ્વારા પુષ્પવર્ષા, આરતી અને ફૂલોથી રથયાત્રાનું હર્ષભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. રથયાત્રા નિશાળ ચકલા, પથ્થરપોળ, અલવાનો ચકલો, દેસાઈ મહાટથી પસાર થઈ સરસ્વતી નદી કિનારે પહોંચી હતી. તો ત્યાં શ્રીજીના પાદુકાઓને જળાભિષેક કરાવી પૂજન વિધિ બાદ રથયાત્રા મંદિરે પરત ફરી હતી. સાંસ્કૃતિક સંકલનના સુંદર દ્રશ્યો જોવા મળ્યા હતા, જેમાં મુસ્લિમ સમાજ તેમજ વોરા બિરદારીએ પણ ઉષ્માભેર સહભાગી બની કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. વિવિધ સ્થળે મગ, માલપુઆ, લીંબુ સરબત વગેરેનું વિતરણ કરી ભક્તોને સેવાઓ અપાઈ હતી. આ પાવન યાત્રામાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, પૂર્વ સાંસદો, એમએલએ, કોર્પોરેટરો અને અનેક અગ્રણીઓ હાજર રહ્યા હતા. તેમજ સમગ્ર માર્ગમાં પોલીસ બંદોબસ્ત સાથે વ્યવસ્થિત રીતે રથયાત્રા સંપન્ન થઈ હતી. તો રથયાત્રા માત્ર એક ધાર્મિક કાર્યક્રમ નહીં, પરંતુ સંસ્કૃતિ, સમરસતા અને ભક્તિની ઉજવણી બની રહી હતી. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.